સુરતના માંગરોળમાં કપિરાજનો આતંક સામે આવી રહ્યો છે. 4 દિવસમાં જ 20થી વધુ લોકોને કપિરાજે બચકા ભર્યા છે. ગઈકાલ સાંજે પણ 4 જેટલા લોકો પર હુમલો કર્યો હતો. વન વિભાગે કપિરાજને પકડવા માટે પ્રયાસો હાથ ધર્યા છે. અનેક પ્રયાસ છતાં કપિરાજ પાંજરે નથી પુરાયા. બેભાન કરીને કપિરાજને પકડવાની લોકો માંગ કરી રહ્યા છે.
હવે છેલ્લા 15 દિવસથી આ વાંદરો ગામમાં એટલો બધો હેરાનગતિ કરે છે ને લોકોને કરડે છે. ઓછામાં ઓછા 10થી 15 જણાને અત્યાર સુધીમાં કરડી લીધું છે. હવે આજે જ સાંજના મારી મિસિસ દૂધ લેવા અહીંયા દૂધ મંદિર પર આવી તો એક પાનેશ્વરનો, પાનખેડાનો એક ભાઈ છે, ઉંમરવાળો બિચારો, એને પણ વાંદરાએ બચકું ભરી લીધું છે. અને દૂધ ભરવાવાળા ભાઈ જે છે એક અમૃત કરીને, એના પણ હાથે બધા નખ બક માર્યા છે. અને હવે અમારી એવી ગામ વાંકલ ગામ વતી એવી માંગણી છે કે આ વાંદરાને આ એક બે દિવસની અંદર આપણે બેભાન કરવાનું, પેલું ટ્રેન્ક્યુલાઇઝર કે એ શું કહે છે એને એ કરીને બેભાન કરીને આ ગામમાંથી લઈ જાય તો ઘણું સરસ.